ગાંધીનગર ખાતે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને ભારતીય શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાન આઈઆઈટીઈનો સાતમો પદવીદાન સમારોહ યોજાયો. ગાંધીનગર ખાતે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને ભારતીય શિક્ષણ પ્રશિક્ષણ સંસ્થાન આઈઆઈટીઈનો સાતમો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં આઈઆઈટીઈના ત્રણ હજાર દસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે પદવી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે વિકસિત ભારતના નિર્માણમાં શિક્ષકોની ભૂમિકા ખૂબ જ અગત્યની છે. વડાપ્રધાનના વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવામાં સૌ નાગરિકો ભગીરથ પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે આપ સૌ શિક્ષકોએ એવા બાળકોનું ઘડતર કરવાનું છે જેઓ ભવિષ્યમાં દેશના વિકાસમાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપે. મંત્રી પાનસેરિયાએ ઉમેર્યું હતું કે એક સારો, ઉમદા, ચરિત્રવાન, કર્મનિષ્ઠ, સમાજસેવી, બાળકોને પ્રેમ કરનાર અને ભવિષ્યને બાકી કરનાર કર્મયોગી શિક્ષક જે સમૃદ્ધ રાષ્ટ્રનું નિર્માણ કરી શકે છે. આવા શ્રેષ્ઠ શિક્ષકોના જગતને ભેટ આપવાના ઉમદા આશયથી તાત્કાલિક તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ સંસ્થાને પરિકલ્પિત કરી હતી અને આ ભારતીય શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાન આઈઆઈટીઈ એ શિક્ષકોને પ્રશિક્ષણ આપતી ભારતની પ્રથમ સંસ્થા છે. મંત્રીશ્રીએ વધુમાં કહ્યું કે ઉચ્ચ શિક્ષણને બળવત્તર બનાવવા માટે દૂત એટલે કે શાળામાં ભણાવતા શિક્ષકોને તાલીમ આપવાનું શ્રેષ્ઠ કામ ભારતીય શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાન કરી રહી છે. દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપનાર એવા દેશના ભાવિ યુવાનોને આપ સૌએ શિક્ષિત કરવાના છે. વિદ્યાર્થીઓના જીવન ઘડતરમાં આઈઆઈટીઈના શિક્ષકો દ્વારા અપાયેલ શિક્ષણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. ભારતીય શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાન આઈઆઈટી શિક્ષક અને પ્રશિક્ષકના ઘડતર માટેની કેળવણી આગવી રીતે આપી રહી છે. આજે આપ સૌનું ઉત્તરદાયિત્વ સુનિશ્ચિત થયું છે, ત્યારે સૌએ સમાજની અપેક્ષાઓની પરિપૂર્તિ કરવાનું ભગીરથ કાર્ય કરવાનું છે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું. આપણી સંસ્કૃતિ અને રાષ્ટ્રને વધુ મજબૂત બનાવવામાં શિક્ષણ વ્યવસ્થા મહત્વનું પાસું છે. શિક્ષણ વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાનું ઉમદા કાર્ય શિક્ષકોએ કરવાનું છે. વિદ્યાર્થીના જીવન ઘડતરના પાયામાં શિક્ષક દ્વારા અપાયેલું જ્ઞાન હોય છે, ત્યારે એ સુનિશ્ચિત કરવું રહ્યું તમારા પાસેથી શિક્ષણ મેળવેલ બાળક યોગ્ય દિશામાં દેશને ઉપયોગી બની શકે તેવા કાર્યોમાં જોડાય. આ તમામ પદવી પ્રાપ્ત વિદ્યાર્થીઓનું ભાવિ ઉજ્જવળ બને તેવી શુભેચ્છાઓ પાઠવી પ્રત્યેક વિદ્યાર્થી પોતાની નૈતિક જવાબદારી સમજીને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં પોતાનું યોગદાન આપે તેવું મંત્રીએ આહવાન કર્યું હતું. ભારતીય શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાનના કુલપતિ રમેશ પટેલે સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું કે આવતીકાલના શિક્ષકોને ભારતીય પરંપરાના જ્ઞાન સાથે ઉછેરવા અને શિક્ષકોના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરીને શિક્ષક શિક્ષણના નવા યુગની શરૂઆતની દિશામાં આઈઆઈટી કાર્ય કરી રહી છે. ડિગ્રી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ તેમના વ્યવસાયિક જીવનમાં ડગ માંડી રહ્યા છે, ત્યારે તેઓએ આઈઆઈટીમાંથી મેળવેલ શિક્ષણનો યોગ્ય દિશામાં ઉપયોગ કરી નવીનીકરણ સાથે રાષ્ટ્ર નિર્માણનું કાર્ય કરવાનું છે. એનસીટીઈના પૂર્વ અધ્યક્ષ પ્રોફેસર સંતોષ પાંડાએ પ્રસંગોચિત ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે વિકસિત ભારતના નિર્માણ માટે આઈઆઈટી જેવી ઉત્તમ સંસ્થાઓનું યોગદાન ખૂબ જ જરૂરી છે. અહીંના પદવી પ્રાપ્ત વિદ્યાર્થીઓ દેશના સાંસ્કૃતિક, આધ્યાત્મિક જ્ઞાનને શિક્ષણ પ્રણાલી થકી બાળકોમાં પહોંચાડશે. તેમણે આઈઆઈટી ભવિષ્યમાં એક આંતરરાષ્ટ્રીય વિશ્વવિદ્યાલય બને તેવી શુભકામનાઓ પણ પાઠવી હતી. આ પદવીદાન સમારંભમાં યુનિવર્સિટીમાંથી અભ્યાસ પૂર્ણ કરનારા બીએ, બીએડના પંચ્યાસી, બીએસસી બીએડના સિત્તોતેર, બીએડ એમએડના સાત અને બીએડના બે બે હજાર સાતસો પિસ્તાલીસ, એમએ એમએડના પાંચ, એમએમસી એમએડના ઓગણચાલીસ અને એમએડના ચોવીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી. ઉપરાંત એમએના વીસ, પીએચડીના પાંચ અને એમએસસીના ત્રણ જેવા સ્નાતક અને અનુસ્નાતક કાર્યક્રમો તેમજ શિક્ષણ વિદ્યા શાખામાં શોધ કાર્યક્રમ પીએચડીના કુલ મળીને ત્રણ હજાર દસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે મહાનુભાવના હસ્તે આઈઆઈટીના વાર્ષિક અહેવાલનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ સાથે બે શ્રેષ્ઠ શિક્ષકોને ચાણક્ય એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા. પદવીદાન સમારોહમાં ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલ, આઈઆઈટીની ગવર્નિંગ એક્ઝિક્યુટિવ એક્ઝિક્યુટિવ એકેડેમિક અને ફાઇનાન્સ કમિટીના સભ્યો, કુલ સચિવ અનિલ વરસાત, ડીન પ્રેરણા શેલત સહિત રાજ્યની વિવિધ યુનિવર્સિટીઓના કુલપતિઓ, આઈઆઈટીના અધ્યાપકો, પદવી પ્રાપ્ત વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.